હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારા બધાનું મારા રસોડામાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ રોટલાની recipe. રેગ્યુલર રોટલા જે સિમ્પલ આપણા દરેકના ઘરમાં બનતા જ હોય છે, પરંતુ હું આજે તમારી સાથે શેર કરીશ સ્ટફિંગવાળા રોટલાની recipe. એકદમ મસાલેદાર આ rotlo બનીને તૈયાર થશે. આ રોટલાની સાથે શાકની પણ જરૂર નથી પડતી, એમનેમ જ એકદમ સરસ ટેસ્ટી બનશે. જો તમે આ રીતના rotlo ન બનાવ્યો હોય તો એક વખત ચોક્કસથી બનાવીને ટ્રાય કરજો, ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે. તો ચાલો મારી recipe હું તમારી સાથે શેર કરીશ, પરંતુ તેની પહેલાં મારી ચેનલ Rina ni Rasoiને હજી સુધીમાં સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો recipe બનાવવું આપણે સ્ટાર્ટ કરશું.
તો સૌપ્રથમ આપણે આ રોટલા માટે સ્ટફિંગ બનાવીને તૈયાર કરવાનું છે. તો મેં અત્યારે આ રીતના પેનમાં બે ચમચી જેટલું તેલ એડ કર્યું છે. બે મોટી ચમચી તેલ લીધું છે. તેલ ગરમ થવા દેશું. તેલ ગરમ થાય એટલે આ રીતના આપણે ચપટી હિંગ ઉમેરીશું. હવે તેમાં આપણે લીલું લસણ એડ કરીશું. લીલું લસણ સાતળી લેશું. આ રીતના ઝીણું સમારેલું લીલું લસણ છે, તેને આપણે સાતળી લેશું. ગેસની ફ્લેમ છે તે મીડિયમ કરી નાખવાની. હવે આપણે લીલી ડુંગળી આ રીતના પાન સહિત સમારીને લીધી છે તે એડ કરીશું. તેને પણ આપણે સાતળી લેશું. હવે આપણે મેથી ઝીણી સમારીને લીધી છે તે થોડી એડ કરીશું અને થોડા લીલા ધાણા છે તે એડ કરીશું. બધું પ્રોપર રીતે મિક્સ કરી અને આપણે થોડું એવું સાતળી લેવાનું છે. જો તમે કાચું એમને એડ કરશો તો તેની કચાશ છે એ રોટલામાં રહી જશે, એટલે આ રીતના થોડું સાતળી અને પછી જ આપણે તેને રોટલામાં યુઝ કરીશું. થોડું એવું આપણે તેને ચડવા દેશું. આ રીતે થોડું સતળાઈ જાય, થોડું ચડવા આવે એ પછી આપણે તેની અંદર મસાલા એડ કરીશું. તો સ્વાદ પ્રમાણે મીઠું લેશું, એક નાની ચમચી જેટલું ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલી હળદર, અડધી નાની ચમચી જેટલો ગરમ મસાલો અને આપણે આમાં લસણવાળી ચટણી, ખાંડેલી લસણવાળી ચટણી એડ કરીશું, જેનો ટેસ્ટ છે એ આ રોટલામાં ખૂબ જ સરસ આવે છે. બધું પ્રોપર રીતે મિક્સ કરી લેવાનું, સાચડી લેવાનું, મસાલા અને બધું જ પ્રોપર રીતના મિક્સ કરી લેવાનું અને પ્રોપર રીતે સાતળી લેવાનું છે આ રીતે.
તીખાશ તમે તમારા પ્રમાણે વધારે ઓછી કરી શકો છો અને જો તમને લસણવાળી ચટણી પસંદ ન હોય તો તમે મરચું પાવડર પણ એડ કરી શકો છો, લાલ મરચું પાવડરનો પણ ઉપયોગ કરી શકો છો. આ રીતના બધું જ પ્રોપર રીતે આપણે સાતળી લીધું છે. એકદમ સરસ રીતના ડુંગળી, લીલું લસણ અને બધા મસાલા પ્રોપર રીતના સતળાઈ ગયા છે. હવે આપણે ગેસની ફ્લેમ છે બંધ કરી દેવાની છે. સ્ટફિંગ આપણું તૈયાર છે રોટલા માટેનું. આને આપણે ઠરવા માટે સાઈડમાં રાખી દેશું અને રોટલા માટેનો લોટ બાંધીને તૈયાર કરી લેશું ત્યાં સુધીમાં. હવે આપણે રોટલા માટેનો લોટ બાંધવાનો છે, પરંતુ આપણે તેની પહેલાં તાવડી છે એ ગેસ ઉપર મૂકી દેવાની છે ગેસ ચાલુ કરીને. તો ગેસ ચાલુ કરીને પહેલાં તાવડી મૂકી દેશું. તાવડી હંમેશા એકદમ પ્રોપર રીતે ગરમ થયેલી હોવી જોઈએ રોટલા માટે. તો સૌપ્રથમ મીઠું લેવાનું, પાણી એડ કરીશું. પહેલાં આપણે થોડું પાણી એડ કરવાનું, પછી જરૂર પ્રમાણે પાણી એડ વધારે કરતું જવાનું છે. મીઠું ઓગાળી લેશું. હવે બાજરાનો લોટ લઈ લેશું. બાજરાનો લોટ હંમેશા આ રીતના ચાળીને જ લેવાનો. હવે આપણે લોટ બાંધી લેશું. બાજરાના લોટ બાંધવામાં પાણી છે એ થોડું થોડું એડ કરતું જવાનું અને પછી લોટ બાંધતું જવાનું છે. કહેવત છે ને કે સાત પાણીનો રોટલો તો જ મીઠો થાય. તો આ રીતના આપણે લોટ બાંધવામાં સાત વખત પાણીનો ઉપયોગ કરી અને પ્રોપર રીતના લોટ બાંધીશું તો તે રોટલાનો ટેસ્ટ છે એ ખૂબ જ વધી જશે. તો આ રીતના આપણે થોડું થોડું પાણી એડ કરતું જવાનું અને લોટ બાંધતું જવાનું છે. હવે જો આ કઠણ લોટ છે, આપણે તેને નરમ અને એકદમ સરસ સોફ્ટ ઢીલો બનાવવાનો છે. તો આ રીતના આપણે પાણી લેતું જવાનું અને પ્રોપર રીતના તેને મસળતું જવાનું છે. આ રીતના પાણી લગાડતું જવાનું, મસળતું જવાનું. આ રીતના મસળવામાં આવે છે રોટલાને. જેટલો પ્રોપર રીતના મસળેલો લોટ હશે તો તેનો રોટલો પણ એટલો જ સારો બનીને તૈયાર થશે. આ રીતના તમે જોઈ શકો છો, હવે લોટ છે એકદમ સરસ સોફ્ટ થવા લાગ્યો છે રોટલાનો. તો જોઈ શકો છો લોટ છે પ્રોપર રીતના બંધાઈ ગયો છે. હવે આમાંથી જરૂર પ્રમાણે લોટ લેશું અને રોટલો વણીને તૈયાર કરીશું. તો આ રીતના મેં એટલા લોટનો ઉપયોગ કર્યો છે. તેને આપણે પ્રોપર પહેલાં આ રીતના ગોળ કરી લેશું.
આ રીતે. હવે આપણે આ rotlo છે તે સ્ટફિંગવાળો બનાવવાનો છે, તો તે કઈ રીતના તે હું તમને બતાવી દઉં. તો આ રીતના પહેલાં આપણે થોડો એવો rotlo છે તે ગોળ કરી લેશું, થેપી લેશું અને વચ્ચે આ રીતના થોડું એવું ખાડા જેવું કરી દેશું આ રીતે. હવે અહીંયા આપણે આપણે જે તૈયાર કરેલું સ્ટફિંગ છે તે એડ કરીશું. આ રીતના આપણે તૈયાર કરેલું સ્ટફિંગ છે તે એડ કરવાનું છે. આ રીતના મેં બે ચમચી જેટલું સ્ટફિંગ લીધું છે. હવે આ સ્ટફિંગ છે તેને આપણે આ રીતના કવર કરી લેવાનું છે બાકીના રોટલાના ભાગથી. આપણે જે રીતના આલુ પરોઠામાં અને લુઓ બનાવીએ છીએ બસ એ જ રીતના આ રીત આ રીતના જ આપણે લુઓ બનાવી લેવાનો છે રોટલાનો. તમે જોઈ શકો છો પ્રોપર રીતના સ્ટફિંગ થઈ ગયું છે આ રીતના. અને ફરીથી આપણે તેને ગોળ કરી લેશું. પ્રોપર સ્ટફિંગ થઈ ગયું છે. હવે આપણે એકદમ હળવા હાથે તેને ટીપવાનો છે. વધારે જો પ્રેસ કરીને ટીપશો તો સ્ટફિંગ છે એ બહાર નીકળી જશે. સ્ટફિંગવાળો rotlo છે એટલે તમે જોઈ શકો છો આ રીતના થોડો એવો ફાટવા લાગશે, પરંતુ ચિંતા નહીં કરવાની. તેને આપણે આ રીતના થોડું થોડું પાણી લગાડતું જવાનું અને આ રીતના તેને કવર કરતું જવાનું છે. અને સ્ટફિંગવાળો rotlo હંમેશા થોડો એવો જાડો જ રાખવામાં આવે છે, તે વધારે પડતો પાતળો નથી કરવામાં આવતો. તો તમે જોઈ શકો છો આ રીતના આપણે rotlo છે વણી લીધો છે. અમુક જગ્યાએથી આ રીતના ક્રેક તમને દેખાશે કારણ કે આપણે અંદર સ્ટફિંગ કરેલું છે. તાવડી એકદમ ગરમ થયેલી જ હોવી જોઈએ. તાવડીમાં આપણે રોટલાને ચોળવી લેશું. rotlo છે એ થોડો એવો જાડો જ રાખવાનો છે, સ્ટફિંગ કરેલું છે એટલા માટે. હવે rotlo એક સાઈડ ચડી ગયો છે, આપણે તેને બીજી સાઈડ આ રીતના પલટાવી અને ચોળવી લેશું. હવે બીજી સાઈડ પણ rotlo ચડી ગયો છે, આપણે તેને પલટાવી લેશું. તમે જોઈ શકો છો કે ક્રેક્સ પડ્યા ત્યાં, સ્ટફિંગ ભર્યું ત્યાં, છતાં પણ rotlo છે તે પ્રોપર રીતના આપણે ચડી ગયો છે. હવે આપણે આ સાઈડ પલટાવી અને ફક્ત આપણે અડધી મિનિટ માટે, અડધી મિનિટથી પણ ઓછું આપણે આ રીતના ચોળવવાનો છે. એ પછી આપણે તેને તાવડીમાંથી બહાર કાઢી લેશું. તો હવે rotlo પ્રોપર રીતે એકદમ સરસ ચડી ગયો છે. હવે આપણે તેને ગેસની ફ્લેમ બંધ કરી અને તાવડીમાંથી બહાર કાઢી લેશું. એકદમ પ્રોપર રીતે rotlo છે તે ચડી ગયો છે. તો આ રીતના આપણો સ્ટફિંગવાળો rotlo બનીને તૈયાર છે. હું તમને અંદરથી તોડીને પણ બતાવી દઈશ કે એકદમ સરસ રીતે સ્ટફિંગવાળો rotlo બનીને તૈયાર થયો છે.
તો આ રીતે તમે જોઈ શકો છો, એકદમ સરસ સ્ટફિંગવાળો rotlo બનીને તૈયાર છે. પ્રોપર સ્ટફિંગ થયેલું છે ચારે બાજુ. હવે આપણે તેમાં અંદર માખણ એડ કરીશું. હવે આપણે તેમાં અંદર આ રીતના માખણ એડ કરીશું. એકદમ સરસ ટેસ્ટી આ rotlo બનીને તૈયાર થશે. માખણ ચોપડી દેવાનું છે. તમે ઘી પણ લગાડી શકો છો, માખણ પણ લગાડી શકો છો. આ રીતના થોડું માખણ છે તે અંદર એડ કરવાનું અને બાકીનું માખણ આપણે રોટલાની ઉપર ચોપડી દેશું. આ રીતના માખણ લગાડી દેવાનું. એકદમ સરસ ટેસ્ટી આ rotlo બનીને તૈયાર થાય છે. કોઈ પણ જાતના શાકની પણ જરૂર નહીં પડે આ rotlo ખાવા માટે. બસ આ જ રીતના પણ તમે ખાઈ શકો છો. એકદમ સરસ ટેસ્ટી લાગશે. એકદમ સરસ સ્ટફિંગવાળો rotlo બનીને તૈયાર છે. જો તમને મારી આ recipe પસંદ આવી હોય, મારો વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને આવો નવો સપોર્ટ દેતા રહેજો. તો બસ મળું છું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ recipe સાથે. ત્યાં સુધી જય માતાજી.